સુરતમાં કોરોનાની મહામારી વચ્ચે સુરત નવી સિવિલ હોસ્પિટલની કોવિડ હોસ્પિટલમાં દર્દીઓ અને તેમના પરિવારજનોને પડી રહેલી તકલીફ જાણવા માટે ભારતીય જનતા પાર્ટી પ્રદેશ પ્રમુખ અને સાંસદ C.R. પાટીલ તથા ધારાસભ્યો ત્યાં પહોંચવા પામ્યા હતા. જોકે પ્રદેશ પ્રમુખની હાજરીમાં સોશિયલ ડિસ્ટન્સિંગના અહીંયા પણ ધજાગરા ઉડવા પામ્યા છે. સુરત શહેરમાં કોરોનાની મહામારીને લઈને તંત્રની તમામ કામગીરીઓ એઠી પડી રહી છે, ત્યાં નવી સિવિલ હોસ્પિટલમાં કાર્યરત કોવિડ હોસ્પિટલમાં દર્દીઓ અને તેમના સંબંધીઓને પરેશાની થતી હોવાના આક્ષેપો થયા હતા, જેને લઈને વિવાદ થતા આખરે ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ અને નવસારીના સાંસદ C.R. પાટીલ સાથે લિંબાયતના ધારાસભ્ય સંગીતા પાટીલ અને હર્ષ સંઘવી ત્યાં પહોંચી જવા પામ્યા હતા અને દર્દીઓના સંબંધીઓ સાથે વાત પણ કરી હતી. આ તેઓની તકલીફ જાણી ઘટતું કરવાનું આશ્વાસન આપ્યું છે.
કોરોનાને કારણે આખા દુનિયામાં હાહાકાર છે. આપણા દેશની અંદર પણ જે સ્થિતિ છે, કેટલીક જગ્યાએ કેટલાક શહેરોમાં કેસોનો વધારો પણ થઈ રહ્યો છે, પરંતુ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે જે રીતે વ્યવસ્થા ગોઠવી છે અને જે રીતે દરેક રાજ્યના મુખ્યમંત્રીઓને સૂચના આપી રહ્યા છે અને વ્યવસ્થા ગોઠવી રહ્યા છે, એના કારણે આ વધતા જતા કેસોમાં પણ કંટ્રોલ કરવાની પૂરી શક્યતાઓ આપણે જોઈ રહ્યા છે. ગુજરાતમાં આજે હું સુરત સિવિલ હોસ્પિટલમાં આવ્યો છું. દરેક જગ્યાએ રેમડેસિવિરની જે જરૂરિયાત હતી એને પણ પૂરી કરવામાં આવી છે. આદરણીય મુખ્યમંત્રી વિજયભાઈ અને નાયબ મુખ્યમંત્રી શ્રી નીતિનભાઈ એ પણ બે દિવસ પહેલાં સુરત આવ્યા હતા અને એમણે અહીંયા રોજ પાંચ હજારથી વધુ રેમડેસિવિર મળે એની પણ વ્યવસ્થા ગોઠવી છે. ભારતીય જનતા પાર્ટી સુરત પણ શ્રી હર્ષભાઈની સાથે મળીને પાંચ હજાર જેટલા રેમડેસિવિરના ઇન્જેક્શનોની અલગથી વ્યવસ્થા કરી રહ્યા છે કે જ્યાં જરૂર હશે અને પેશન્ટ પાસે વ્યવસ્થા નહીં હોય એમને વિના મૂલ્યે આ ઇન્જેક્શનો પણ પૂરા પાડવામાં આવશે. સાથે સાથે જે પેશન્ટો છે એમને ભોજનની જો અવ્યવસ્થા હશે અથવા તો એમના જે સગાઓ છે એની પણ વ્યવસ્થા અમે કરવાનું કહ્યું છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ રોજે રોજ સિવિલમાં સતત ઊભા રહે, પેશન્ટો કે એમના સગાવાળા, ડૉક્ટર્સ અને નર્સિંગ સ્ટાફ એની વચ્ચે કડીરૂપ બનીને એ ચોક્કસપણે એને મદદ કરશે, એ પ્રકારની પણ વ્યવસ્થા ગોઠવાઈ રહી છે. હું સૌને વિનંતી કરીશ કે કોરોનાની આ લડાઈમાં જીતવા માટે સૌ સાથ આપે, સહકાર આપે.
સરકાર પણ પ્રયત્નશીલ છે, લોકો પણ પૂરી તાકાત સાથે આમાં મદદ કરી રહ્યા છે. મોદી સાહેબ પણ આમાં પૂરી વોચ રાખી રહ્યા છે અને પૂરતી મદદ કરી રહ્યા છે.
પાટીલજી, બે દિવસથી સિવિલ હોસ્પિટલમાં રેમડેસિવિર માટે લોકો લાઈનો લગાવી, સવારે પાંચ વાગ્યાથી ઊભા રહ્યા હતા, દોઢ દોઢ બબે વાગ્યા સુધી રેમડેસિવિર નથી મળે, એ બાબતે કોઈ રજૂઆત કરવામાં આવશે?
એક એક જણ સિવિલ હોસ્પિટલમાં સિવિલ હોસ્પિટલમાં સિવિલ હોસ્પિટલમાં રેમડેસિવિર માટે
જી સર.
લાઇનમાં આવવાની જરૂર જ નથી. રાજ્ય સરકારમાંથી પૂરતી વ્યવસ્થા વિનામૂલ્યે એમના માટે કરવામાં આવી છે અને કલેક્ટર ઓફિસમાં પણ જે તે હોસ્પિટલો પોતે કલેક્ટરશ્રીની ઓફિસમાં એ મેલ કરે તો એમને પણ આ પૂરતી વ્યવસ્થા રેમડેસિવિરના કરી આપવામાં આવે છે.
હમ બોલો. અત્યારે બોલે છે.
અને છતાં પણ જો કોઈ જગ્યાએ મુશ્કેલી હશે તો ભારતીય જનતા પાર્ટી સુરત પણ પાંચેક હજાર ઇન્જેક્શનોની વ્યવસ્થા કરીને રેમડેસિવિર વિનામૂલ્યે સિવિલ હોસ્પિટલ બહાર કે જ્યાં પ્રાઇવેટ હોસ્પિટલમાં કોઈને આવશ્યકતા હશે તો એની પણ વ્યવસ્થા કરશે.
સુરત નવી સિવિલ હોસ્પિટલમાં ભાજપ પ્રદેશ અધ્યક્ષ C.R. પાટીલ પહોંચતા સોશિયલ ડિસ્ટન્સિંગના ધજાગરા ઉડવા પામ્યા હતા. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.